Vadodara જિલ્લામાં બુટલેગરો દ્વારા આવનાર દિવસોમાં એકત્રીસમી ડિસેમ્બર આવનાર હોય ત્યારે બુટલેગરો પોલીસથી બચવા માટે નવા કિમિયા અપનાવતા હોય છે. વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા તથા તેમનો પોલીસનો સ્ટાફ આવનાર દિવસોમાં એકત્રીસ ડિસેમ્બરના મહિનાનો આવતો હોય ત્યારે તેમના અનુસંધાનમાં વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલા તથા પોલીસ સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીઆઈ વાઘેલાને એક અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે રતનપુર ગામનો લિસ્ટેડ બુટલેગર રાજેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ પાસા હેઠળ જેલની સજા ભોગવતો હોય ત્યારે તેની ગેરહાજરીમાં તેનો પુત્ર સચિન રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ તથા તેમની ધર્મપત્ની સીમાબેન ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ પોતાના ઘરમાં વિદેશી દારૂ વેચાણનું ચાલુ રાખેલ તે તેઓએ બંધ બોડીના આઈસર કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને આવનાર છે. બાતમીવાળું કન્ટેનર આવતા કન્ટેનરનો પીછો કરતા રત્ન હેવન સોસાયટી આગળ કન્ટેનર આવતા કન્ટેનરના ડ્રાઈવરને વરણામા પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે કન્ટેનરમાં તપાસ કરતા વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. વરણામા પોલીસે કન્ટેનરના ડ્રાઈવરને પૂછપરછ કરતા વિદેશી દારૂ એમપીથી ભરીને રતનપુરનો લિસ્ટેડ બુટલેગરનો પુત્ર સચિન રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલ તથા સીમાબેન રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલના ત્યાં આપવાનું કબૂલ્યું હતું. કન્ટેનરમાંથી ઝડપાયેલ વિદેશી દારૂની ગણતરી કરતા નાની મોટી બોટલ મળી એક હજાર છસો બાણું, જેની કિંમત રૂપિયા બાર લાખ બાવીસ હજાર ચારસો ચાર તથા જ્યારે પોલીસે બીજી બાજુ પોતાના રહેણાંક મકાનમાં સૂકા ઘાસની નીચે બનાવેલ ભોયરામાં સંતાડેલ અલગ અલગ નાની મોટી બોટલ ટીન નંગ નવ હજાર સાતસો સિત્તેર, કિંમત રૂપિયા પચીસ લાખ વીસ હજાર છસો બેતાલીસ, કુલ મળી બોટલ નંગ અગિયાર હજાર ચારસો બાસઠ, કુલ કિંમત રૂપિયા સાડત્રીસ લાખ તેતાલીસ હજાર. ત્યારે કન્ટેનર પંદર લાખ તથા મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા પાંચ હજાર, કુલ દારૂ કન્ટેનરની કિંમત મળીને બાવન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ત્યારે ઝડપાયેલ ડ્રાઈવરનું નામ પૂછતા વિજયકુમાર બલરામસિંહ યાદવ રહે યુપીને ઝડપી પાડ્યો હતો અને રતનપુર ગામનો લિસ્ટેડ બુટલેગરનો પુત્ર સચિન જયસ્વાલ અને સીમા જયસ્વાલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. જ્યારે Varnama police station P I S J વાઘેલાને listed bootlegger ઉપર સંકોચો કર્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જ્યારે વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલા અઠવાડિયાની અંદર બે બે કન્ટેનર ઝડપી પાડી અને બુટલેગરના પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે વરણામા પોલીસ સ્ટેશન પીઆઈ વાઘેલાની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી.